રાજ્યના DGP દ્વારા સો કલાકમાં જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સો છે તેમનું ડોઝિયર તૈયાર કરવાના આદેશ આપવામાં આવ્યા હતા. ત્યારે છેલ્લા ત્રીસ વર્ષના ગંભીર ગુનાઓમાં આરોપીઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હથિયાર ધારા, એનડીપીએસ એક્ટ, એક્સપ્લોઝિવ એક્ટ, બનાવટી ચલણી નોટો, ટાડા, પોટા, મકોકા જેવા ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓનું Ahmedabadમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને ચાર ડીવાયએસપી, પચીસ પીઆઈ, બાવન પીએસઆઈ, ત્રણસો ત્રીસ જેટલા પોલીસ કર્મીઓ પણ આ ડ્રાઈવમાં જોડાયા હતા. ગ્રામ્ય પોલીસ દ્વારા પચીસ ટીમો બનાવવામાં આવી અને બારસો જેટલા ગુનેગારોની યાદી બનાવવામાં આવી છે, જેમાંથી નવસો સાઠ ગુનેગારોના ઘરે તપાસ કરવામાં આવી અને આ ડ્રાઈવમાં આરોપીઓને બોલાવીને પોલીસે તેની પાસેથી માહિતી પણ મેળવી હતી.
મહેરબાન ડીજીપી સાહેબ અ, વિકાસ સહાય સાહેબ તરફથી એક હંડ્રેડ આવર્સની એક ઇન્ટેન્સિવ ચેકિંગનો ડ્રાઈવ આપ્યો હતો. આ જે ચેકિંગ હતી, આ ચેકિંગ ટોટલ છ ટાઈપના જે એક્યુઝ છે, જે છે ડિફરન્ટ ડિફરન્ટ એક્ટ્સમાં સંકળાયેલા હોય, એની સઘન ચેકિંગ કરવામાં આવી. એ એમાં એક્સપ્લોઝિવ એક્ટ, એમાં arms act, N D P S, MCOCA, TADA, petroleum act અને એફઆઈસી ને રિલેટેડ જે પણ એક્યુઝ હતા, એ તમામ જે એ આ પ્રકારના ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા જે પણ એક્યુઝ હતા, જે છેલ્લા ત્રીસ વર્ષમાં અ, આખા સ્ટેટમાં જુદી જુદી જગ્યા જે અત્યારે રહેતા હોય, એ તમામને ચેકિંગ કરવા માટે હંડ્રેડ આવર્સની એક ડ્રાઈવ આપી હતી ડીજી સાહેબ.